હવે પછી બોલવાનું ચાલુ વાત કરી. શું કરું મુકેશભાઈ તમારે?
નહીં નહીં, પધારો પધારો ભાઈ, તમે જોડાણ અમને ખબર છે, ઉભા રહો.
હું તો
હાલ તો અત્યારે તો મુકેશભાઈની ઘરે બેઠા છે. અત્યારે તો કોઈને ખબર નહીં પડે, લાઈવ પૂરું થાય ને પછી વીડીયો જોવે એને ખબર પડી જાય પછી કે નાનજીભાઈ ગોતે પણ આવતું નહીં.
એ નાનજીભાઈ, લાઈવ તો આમ તો તમારે કરવાની જરૂર હતી. સાચું હો.
સાચી વાત છે.
ભાવનગર વાળા બધા તપ ધરે છે તો બધાને આટો મારી લેવાય ગામમાં. બરાબર ને?
એટલે એ થાય.
બધા નજીક નજીકમાં છે, બધાને 5-5 10 મિનિટનો ટાઈમ દઈ દેવાય.
કરો કરો, હાલો
લાઈવ તમારે કરવાની જરૂર છે.
અહીંયા છે.
ખરેખર નાનજીભાઈ જરૂર હતી.
અહીંયા અહીંયા.
નાનજીભાઈને આપણે નાનજીભાઈને લાઈવ કરાવીએ આપણે.
હલો નાનજીભાઈ, લે.
હો નાનજીભાઈ, તમે જ કરો આમ તો સાચું. તો ઓલા પરવીનભાઈને બિચારા રાહ જોઈને બેઠા, કેદું નાખે ભાવનગર આવો, અકવાડા વાળા કેદું નાખે.
તો અમારે નાનજીભાઈ
તો બધા શું કેટલા છે એટલી એટલી રેન્જમાં જ તે બધા
પપ્પા જાવું છે અખબાર?
હજી લાઈવ શરૂ
2 કલાક હિમાલય ફોનમાં ન બગાડાય, એના સબસ્ક્રાઈબરને મળી લેવાય.
કોણ મારું થઈ ગયું? આમ તમારો મેસેજ આવી ગયો.
પપ્પા જાવું છે અખબાર?
આવે છે.
પપ્પા જાવું.
હા, અમારો સંધુભાઈ, જય માતાજી, મુંબઈથી સંધુભાઈ. તો અત્યારે તો નાનજીભાઈ ને બધા એમ બેઠા છે અહીંયા.
ચંદુભાઈ દેખાડું જો.
હા, લે જોવાનું શું? હા, લે ભલે ભાઈ,
હાય ચંદુભાઈ, ઓળખો કે?
ઓળખા કે નહીં ઓળખા તમે? નાનજીભાઈ તમે પણ છો? અરે નાનજીભાઈ ને મુકેશભાઈ ને બધા બાડીને ધબધબાટી બોલાવી અહીં. તો મુકેશભાઈ ની ઘરે પહોંચી ગયા આપણે. ઉમેશ Vlog તરફથી જય રામાપીરભાઈ, જય રામાપીર ઉમેશભાઈ. તો સંતુભાઈ, અમે ને મુકેશભાઈને મળવા આવેલા છે સ્પેશિયલ. અરે મુકેશભાઈ તમે પણ, હું વાત છે, આજે બધા ભેગા થઈ ગયા.
એ ચંદુભાઈ, અમે બધા છે ને જુનાગઢ જવાનું છે ને, એક ઓલું કહેવાય ને પ્રક્રિયા કરી, એટલે એક બેઠક કરી છે કે કોણ ગુરુ બનશે, કોણ ચેલા બનશે, કોણ સેવા કરશે, કોણ રસોઈ બનાવશે એમ.
એટલે મને તો એને માપ દીધું, કાંઈ છે નહીં કે તમે કે તાઈ નો હાલો સેલામાં કે ગૃહમાં તાઈ નો.
આપણે તો વધારે દીધું. અમે એને બધા જવાનું છે જુનાગઢ, પ્લાન બનાવી છે બેઠા બેઠા અત્યારે શું કરવું શું નહીં એવું છે બધું.
ને મેં 3-4 જગ્યાએ અત્યારે બાપુને ફોન કર્યા છે, તો એક ગુફા મળી છે ખાલી અત્યારે.
તેવો છે મુકેશભાઈના ઘરે આવ્યા.
તમારે આવે
હા, મુકેશભાઈના ઘરે છે સંધુભાઈ, એ તો જોઈને ખબર પડી જ જાય. હા, એ તો જોઈને ખબર પડી, સાચી વાત છે સંધુભાઈ. વાહ ભાઈ વાહ, નસીબ વાળા હો ભાઈ. કેમ એ બાકી બધા ભેગા થઈ ગયા અમે અત્યારે.
નસીબવાળા ચંદુભાઈ, અમે કહેવાય કે આ મોટા મોટા વ્લોગર જે આપણે અમારા ઘરે આવ્યા ને અમે એને મળ્યા એમ.
એ લે હિન્દુભાઈ કેમ પણ હે.
તો ઉમેશભાઈ તમે શું કહો ભાઈ, એમ કે તો નાનજીભાઈ એટલે જુનાગઢ જવા માટે ફોર્મ ભરવું હોય ભાઈ?
જવા માટેનું ફોર્મ ભરવાનું હોય
ના ના, આપણે ફોર્મ ભરવાનું ન હોય, ડાયરેક્ટ પોગી જવાનું હોય. તમે બધા જેવા તમે બાબલા જેવા થઈ ગયા. કોણ, નાનજીભાઈ ને? હા હા, કાલ આ હાજર લાવ્યો હતો ને તે નાનજીભાઈ બાબલા જેવા થઈ ગયા, કેમ કે કોમેન્ટ વાંચવામાં ભાઈને હેળ નથી થતું બિચારા.
હમ.
હું દાંત કરતો એકલો એકલો બેન, બોલો.
હું આગળ દાંત કાઢ્યો બહાર નીકળ્યા.
હા સર, નાનજીભાઈ લાઈવ કરતા પણ ને વાંચતા થોડું ઓછું ફાવે એટલે ને કાજલબેન રસોઈ બનાવતા એવું હતું બધું. સીતારામ.
એમ એમ થાય છે કે મુકેશભાઈ મને સેલો બનાવી લે છે. એને એમ થાય કે મુકેશભાઈ મને સેલો બનાવી લે એમ. ના ના, એવું કઈ ન હોય સંધુભાઈ.
હું ભાઈ મજા ને?
ત્યારે આપણે મુકેશભાઈ ઘરે આવેલા છીએ. સવારમાં 12:30 પહોંચી ગયા આપણે.
પણ ચંદુભાઈ છે ને આમ હાવ સરપ્રાઈઝ જ દીધી છો, કઈ ખબર જ ન પડી.
હા હા, ઠામુકા.
ઊંચીતાના જોઈએ એવા છે.
તોય પછી એને ફોન કરીને કેવું પડ્યું.
પડદેથી કીધું ફોન કરીને.
હા, 10-11 વાગે ફોન કરીને કીધું, નકર કહેવાનું નહોતું, સરપ્રાઈઝ દેવાની હતી મુકેશભાઈને, તો એ કહેવા ગયું.
લાઈવ ચાલુ.
બોલો, ફોન કરતા કરાઈ ગયો.
ને ચંદુભાઈ જો આ દેવાંશી કાવ્યની ધમાલમાં દેવાંશી, આ દેવાંશી બેન
હા, અમારે દેવેનસી બેન છે. તો લક્ષ્મણભાઈ, જય જય માં મંગલ લક્ષ્મણભાઈ.
મારામાંથી કોમેન્ટ આવી છે.
અરે મુકેશભાઈને ફોન મારી કોઈક ભાઈ જોવે છે લાઈવ. કયું ગામ ભાઈ?
હિલસા જોવે છે, પૂછો છે
મુકેશભાઈ પરમાર મુકેશભાઈ, કયું ગામ ભાઈ? આપણું ગામ છે દયાળભાઈ મહુવા. કોરડા બોરડા જોઈ છે તમે. અત્યારે આપણે ભાવનગર છે, અમારે મુકેશભાઈને મળવા આવેલા હતા. સહી સંધુભાઈ એમ કહે છે અમારા ઉમેશભાઈ. તો મુકેશભાઈ, આપણું ગામ છે દયાળભાઈ પરમાર, મુકેશભાઈને કહું છું. આપણને થોડુંક અહીં ફોન આગળ પડે એમ થોડુંક દેખાય ઓછું હું. હા હા, એ કોને? સોનમ, સોનમ પરમા કે? હા હા, એમ કરે છે અમારો સોનમ બેન છે જે હોય. અમે કીધું નાનજીભાઈ તો હું પણ આવો તો તમારે ભેગો.
ભેગો આવો તેમ કીધું.
ઠીક, એવું એમ ને? તો તમે મુંબઈથી આવો ભલા મને ભાવનગર, ભાવનગર બધે ભેગા થાવ, બીજું હું હે સંધુભાઈ? એમ ફોન કરીને તો શું કેવું હે ભાઈ, મહેમાનના ઘરે જઈએ એમ, મુકેશભાઈના ઘરે જવાનું છે એમ. ફોન તો શું કરવો, સરપ્રાઈઝ દેવાની હતી એટલે ન કીધું. હા, મુકેશભાઈની ચેનલ છે ને, મુકેશભાઈ કાવ્ય કેવી ચેનલ?
દેવાંશી કાવ્યની ધમાલ.
દેવ્યાંશી કાવ્યની ધમાલ એવી ચેનલ છે. મને લિંક આપી દે, આ લાઈવ પૂરું થાય ને પછી નીચે તો એને ઉમેશભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, મુકેશભાઈને સપોર્ટ કરજો, એની નાની એમથી ચેનલ છે.
અને ચંદુભાઈ પૂછે છે કેમ છો દેવાંશી બેન, મજામાં? તને બોલતા આવડશે ને? અહીં આમનું ખાલી બોલવાનું.
હા કે હા સંતુભાઈ મજા.